વધારે સંભોગ કરવાથી શું થાય છે? હા મિત્રો, ભાંડાફોડ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, એક સમયે નારદજી ભગવાન શ્રી નારાયણ નારાયણ નામનો જાપ કરતા હતા. કરતા કરતા દ્વારકા નગરીમાં પધાર્યા. જ્યારે નારદજી ભગવાન શ્રી કૃષ્ણ પાસે ગયા ત્યારે કૃષ્ણ તેમના આસન પર બેઠા હતા. ત્યારે દેવર્ષિ નારદ ત્યાં જઈને અટકીને કહે છે કે હે માધવ, પ્રણામ. તો ભગવાન શ્રી કૃષ્ણ હસતા હસતા કહે છે કે આવો દેવર્ષિ નારદ, સ્વાગત છે તમારું દ્વારકામાં. આજે અચાનક? ત્યારે દેવર્ષિ નારદ કહે છે, બીજી બાજુ શ્રી કૃષ્ણ પૂછે છે, કહે છે કે દેવર્ષિ નારદ, આ રીતે દ્વારકા આવવાનું કારણ શું છે? તો શ્રી નારદ કહે છે, હે પ્રભુ, આજે એક મારા મનમાં પ્રશ્ન વિકરાળ સ્વરૂપે ધારણ કર્યું છે અને હું એ જ પ્રશ્નનો જવાબ જાણવા માટે તમારી પાસે ઈચ્છા લઈને આવ્યો છું. કૃપા કરીને મારી શંકાનું નિવારણ કરો. તો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે દેવર્ષિ નારદ, તમે શાંત થાઓ અને તમારા પ્રશ્નનો જવાબ હું જરૂર આપીશ. પૂછો, તમારો પ્રશ્ન પૂછો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણના મુખેથી આ સાંભળી નારદજી કહે છે, હે પ્રભુ, આ ધરતી પર કેટલાક લોકો છે જે હંમેશા સુખ સુખી રહે છે અને કેટલાક લોકો છે તે હંમેશા દુઃખી રહે છે. અને હે મનુષ્યના ભગવાન, તેના સૌથી મોટું કારણ શું છે? અને હે પ્રભુ, મનુષ્યનું સાચું સુખ કયું છે? શું સંભોગ જ સાચું સુખ છે? ત્યારે આ સાંભળીને ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું કે હે દેવર્ષિ નારદ, આજે તમે ખૂબ જ સારો અને ઉત્તમ પ્રશ્ન પૂછ્યો છે, જે સમગ્ર માનવજાતના કલ્યાણ માટે ખૂબ જ મહત્વપૂર્ણ પ્રશ્ન છે. દરેક મનુષ્યએ એ જાણવું ખૂબ જ જરૂરી છે કે માણસની અંદર એક એવી શક્તિઓ હોય છે જેની સાથે તે ઈચ્છે છે તો શું ન કરી શકે અને શું કરી શકે. કેમ કે જો તે ઈચ્છે તેના જીવનને સ્વર્ગ બનાવી શકે છે અને જો તો ઈચ્છે તો નરક બનાવી શકે છે. જો તે ઈચ્છે તે લાખો લોકોની મદદ કરી શકે છે અને કલ્યાણ કરી શકે છે, અને જો તે ન ઈચ્છે તો તે પોતાની જાતને પણ બરબાદ કરી શકે છે, અને જો તે ઈચ્છે તો પોતાના પોતાને મહાન બનાવી શકે છે. હે દેવર્ષિ નારદ, કેટલાક લોકો સુખી અને કેટલાક લોકો દુઃખી કેમ હોય છે અને આની પાછળનું કારણ શું છે? તેમજ વધુ સંભોગ કરવાથી શું થાય છે? અને બધી જ બાબતમાં હવે હું તમને એક વાર્તા દ્વારા જણાવીશ અને તમારા બધા જ પ્રશ્નોનો જવાબ આ વાર્તામાં છુપાયેલો છે. તો હે દેવર્ષિ નારદ, હું તમને એક વાર્તા કહું છું અને આ અમૂલ્ય મહાન વાર્તા તમને તમારા બધા જ પ્રશ્નોનો જવાબ આપશે. કેટલાક માટે હે નારદ, તમારે આ વાર્તાને ધ્યાનથી સાંભળવી પડશે અને જે કોઈ આ વાર્તા ધ્યાનથી સાંભળે છે તેને સો ગુના માફ કરી આપું છું. અને જો કોઈ મનુષ્ય આ કથાને ધ્યાનથી નહીં સાંભળે તો તેમની ઈચ્છિત ફળ મળશે નહીં અને જીવનમાં ક્યારેય પણ સુખ મળશે નહીં, અને જે સાંભળશે તેને દુઃખ મળશે નહીં, તેને હંમેશા દુઃખનો સામનો કરવાનો રસ્તો મળશે. ત્યારબાદ નારદજી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે દ્વારકાધીશ, તમે મને વાર્તા કહો, હું તમને ખાતરી આપું છું કે હું આ વાર્તા ધ્યાનથી સાંભળીશ અને તેમનો પ્રચાર પૂરી દુનિયામાં કરીશ. અને હું પણ જાણું છું કે અધૂરું જ્ઞાન કંઈ જ કામ આવતું નથી, એટલે કૃપા કરીને મને આ વાર્તા સંભળાવો. પછી ભગવાન શ્રી કૃષ્ણ મહાન વાર્તા દેવર્ષિ નારદને સંભળાવે છે. તો મિત્રો, જ્યાં સુધી ભગવાન શ્રી કૃષ્ણની વાર્તાનો આરંભ કરે ત્યાં સુધી તમે સાચી શ્રદ્ધા સાથે કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ રાધે રાધે જરૂરથી લખજો. અને જો ચેનલ પર કોઈ નવા મહેમાન પધાર્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને આજના વિડીયોને એક લાઈક કરી વધુમાં વધુ શેર કરજો. તો મિત્રો, કથા શરૂ કરતી વખતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે દેવર્ષિ નારદ, એક સમયે એક ગામમાં એક ખેડૂત રહેતો હતો. તેને ધન સંપત્તિની કોઈ કમી ન હતી. તેને માત્ર એટલું જ દુઃખ હતું કે તેને કોઈ સંતાન ન હતું. અને તે જ ગામમાં એક મહાન તપસ્વી અને બ્રહ્મચારી સાધુ મહારાજ ઉપદેશ આપવા આવતા હતા. એક દિવસે ખેડૂતની પત્ની સાધુ મહારાજ પાસે ગઈ અને કહ્યું, મહાત્માજી, હું તમને વંદન કરું છું. ત્યારે મહારાજ કહે છે કે હે પુત્રી, તને સૌભાગ્ય પ્રાપ્ત થાય અને તારું કલ્યાણ થાય. પછી ખેડૂતની પત્ની તે મહાત્માજીને કહે છે કે હે મહાત્માજી, તમે ભગવાનની કથા કરો છો અને ભગવાનનું ધ્યાન કરો છો, પરંતુ શું ભગવાને તમને ક્યારેય કંઈ આપ્યું છે? હું હજી પણ ભગવાન પાસે પુત્ર માંગુ છું અને ભગવાને મને નથી આપ્યું. શું ભગવાન ક્યારેક કોઈને કશું આપે છે? તેઓ નિર્દય છે અને કોઈનું સાંભળતા નથી. અને જ્યારે તેઓ કોઈનું સાંભળતા જ નથી તો પછી જ્યારે કોઈની પૂજા કરવાનો અર્થ શું છે? ઢોંગી બાબા, કૃપા કરીને મારા પ્રશ્નનો જવાબ આપો. ત્યારે સાધુ મહારાજ સ્ત્રીના આ શબ્દો સાંભળીને આશ્ચર્યચકિત થઈ જાય છે અને વિચારે છે કે આ મહિલા પુત્રી ખૂબ જ દુઃખી લાગે છે, તેની બુદ્ધિ કામ કરતી બંધ થઈ ગઈ છે. તો સાધુ મહારાજ તેનું દુઃખનું કારણ સમજી ગયા. સમજીને તે સ્ત્રીને ખીરનો વાટકો આપે છે અને કહે છે કે જા અને તારા પતિ પાસે જઈ આ ખીર પી લે, તો તમને બાળક થવાનું સુખ ચોક્કસપણે મળશે. પછી ખેડૂતની પત્ની કહે છે કે હું કેવી રીતે વિશ્વાસ કરી લઉં?
કે માની લો કે આ ખીર ખાધા પછી મને દીકરો જ મળશે અને હું આવી રીતે તો અનેક મંદિરોમાં ગઈ છું, પરંતુ મને કંઈ જ પ્રાપ્ત થયું નથી. ત્યારે સાધુ મહારાજ કહે છે કે તને સંતાનની પ્રાપ્તિ ન થાય અને તારા કહેવા પ્રમાણે પૂજાપાઠ કરવાનો છોડી દઉં, જા. ત્યારે આ સાંભળીને ખેડૂતની પત્ની વિશ્વાસ કરવા લાગી અને ઘરે આવીને ખીર ખાધી. ખેડૂતની પત્ની થોડા દિવસ પછી ગર્ભવતી થઈ અને તેણે એક પુત્રને જન્મ આપ્યો. પુત્રના જન્મની ખુશીમાં ખેડૂતને ખૂબ ખુશ હતો અને તેની આ ખુશીમાં સેંકડો લોકોના મોટા ભંડારા કરાયા અને ઘણા લોકોને ભોજન કરાવ્યું અને સાધુ મહારાજને પણ ભોજન ખવડાવ્યું. પછી ભગવાન શ્રી કૃષ્ણ દેવર્ષિ નારદને કહે છે કે હે દેવર્ષિ નારદ, જો તમને સંતાન ન હોય તો તમે દુઃખી થાઓ. આમ કરતા થોડા દિવસ પછી ખેડૂતનો દીકરો ધીમે ધીમે મોટો થવા લાગ્યો અને ખોટા લોકો સાથે સંગત કરવા લાગ્યો. ખરાબ લોકોની સંગતના કારણે તે જુગારીઓ બની ગયો અને દારૂ પીવા લાગ્યો. હવે તો તે માતા પિતાનું કહેવું પણ સાંભળતો ન હતો અને તેના પિતાની બધી જ સંપત્તિ વેચી શતરંજના ખેલમાં હારી ગયો. એક દિવસે ખેડૂત અને ખેડૂતની પત્ની વિચારવા લાગ્યા કે આના કરતા દીકરો ન હોત તો સારું હોત. જુઓ કેવી રીતે થોડા જ દિવસોમાં બધી જ સંપત્તિને બરબાદ કરી દીધી. આટલી મહેનત કરીને મેં જે પણ કમાણી કરી હતી તે માત્ર થોડા જ દિવસોમાં વેડફી નાખી. મિત્રો, વાર્તાને આગળ વધારતા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે દેવર્ષિ નારદ, હવે ખેડૂત અને ખેડૂતની પત્ની ઋષિ પાસે જાય છે અને ઋષિને વંદના કરે છે અને કહે છે કે હે મહાત્માજી, હું બરબાદ થઈ ગયો. અમારો દીકરો અમારી એક પણ વાત માનતો નથી કે નથી સાંભળતો. કૃપા કરીને તમે જ અમને કોઈ ઉપાય બતાવો જેથી મારો દીકરો સારા રસ્તા પર આવી જાય અને સુધરી જાય. તેમજ અમને પુત્ર પ્રાપ્તિના આશીર્વાદ આપ્યા હતા અને તમારું તે આશીર્વાદ સફળ થયા અને તે જન્મ થયો હતો. આ સાંભળીને સંતે કહ્યું કે હે પુત્ર, હું ચોક્કસ કંઈ ઉપાય શોધી લઈશ, પરંતુ મારા કહેવા પ્રમાણે તમારે થોડું કામ કરવું પડશે. પછી ખેડૂત કહે છે કે મહાત્માજી, તમે જેવું કહેશો તેવું હું કરીશ, પણ મારો દીકરો સુધરી જવો જોઈએ. હે મહારાજજી, તેની હાલતના સમય તે સમય વીતતો જાય છે અને બગડતી જાય છે.
સંતાન કરતાં તો વગર સંતાન રહેવું અમને વધારે સારું લાગતું હતું. આ કથા સાંભળવા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે દેવર્ષિ નારદ, પછી સાધુ તે ખેડૂતને કહે છે કે આ ધરતી પર સ્ત્રી અને સંપત્તિ બધું એક ભ્રમ છે, મોહ માયા છે. જે કોઈ તેમની જાળમાં ફસાઈ ગયું તે ફસાઈ ગયો છે, તે સો ટકા બરબાદ થઈ ગયો છે. સૌથી મોટો રાજા પણ સ્ત્રીના આનંદમાં કે જાતિ આનંદનો આનંદ ચક્કરમાં પોતાને નષ્ટ કરી દીધો છે. જેમ કે હું તમને કહું છું તેમ આ આવા ઘણા મહત્વપૂર્ણ અને મહાન લોકો વિશે હું તમને પણ કહી શકું છું જેમને પોતાનો નાશ કર્યો છે. તો હવે હું તમને વાત કરું છું તે ધ્યાનથી સાંભળજો. વાસના એક એવી દલદલ છે જે કોઈ તેમાં કૂદી જશે તો તે તે હંમેશા નીચે તરફ લઈ જશે. જેમ કે મહાભારત પણ સ્ત્રીની મોહમાયાના ચક્કરને કારણે થયું હતું અને રાવણનો અંત પણ એક સ્ત્રીના ચક્કરમાં થયો હતો. રાવણને હજારો સ્ત્રીઓ હતી છતાં તેમની ઈચ્છા પૂરી થઈ ન હતી અને તેણે માતા સીતાને ચોરી કરી, જેના કારણે તેનું મૃત્યુ થયું. હે ખેડૂત, માણસ સુખનો અનુભવ થાય તો સુખી, દુઃખનો અનુભવ થાય તો દુઃખી. એટલે કે દરેક વસ્તુ જોવાની નજરે અલગ અલગ હોય છે. અને તારી પોતાની વાત છે કે એક સમયે તારી પત્નીએ મને કહ્યું હતું કે મને સંતાન આપો, સંતાન ન હોવાનું દુઃખ હતું. અને જ્યારે આજે પણ તારે પુત્ર છે તો પણ તું દુઃખી જ છે. એટલે કે આ બધી બાબતનું કારણ શું છે? તમારો સ્વાર્થ, સ્વાર્થી વ્યક્તિ. સ્વાર્થી વ્યક્તિ પાસે ભલે ગમે તેટલી સંપત્તિ કેમ ના હોય પણ તે ક્યારેય સુખી નથી રહી શકતો. અને તમારે લખવું હોય તો લખી લેજો કે તે જ મનુષ્ય સૌથી વધારે સુખી હોય છે જે બીજાનું ભલું વિચારે છે અને લોકોનું કલ્યાણ કરે છે અને બીજા માટે જીવે છે અને બીજા લોકોની મદદ કરવા માંગે છે. તે જ વ્યક્તિ સૌથી વધારે દુઃખી હોય છે. કે હે દેવર્ષિ નારદ, પછી ઋષિ ખેડૂતને કહે છે, હવે હું તમને ખૂબ જ કિંમતી વસ્તુ કહેવા જઈ રહ્યો છું જે તમારે ખૂબ ધ્યાનથી સાંભળવી જોઈએ. વાસના એક એવી શક્તિ છે જેની ભૂલથી માણસ કોઈ પણ ધ્યેય નક્કી કરે છે તો એમાં ચોક્કસ સફળ થાય છે. અને બ્રહ્મચર્ચાનું પાલન કરી ઘણા લોકો મહાન બન્યા છે અને બ્રહ્મચર્ચાને નષ્ટ કરવાથી ઘણા લોકો બરબાદ પણ થઈ ગયા છે. આ પછી ખેડૂત કહે છે, હે મહાત્માજી, હવે આ સમય મારે શું કરવું જોઈએ મને તે જણાવો.
તમારું જ્ઞાન અદ્ભુત છે. તો મહાત્માજી ખેડૂતને કહે છે કે તમે નિસ્વાર્થ બની જાઓ, તમારી સમસ્યાનો ઉકેલ મળી જશે અને જે કંઈ બન્યું હોય તે તમારા દીકરાને દીકરાને બતાવો અને દીકરાને કહો કે મારી પાસે જે હતું એ મેં બધું તને આપી દીધું છે, હવે તારે જે જોઈએ છે તે રાખ અને જો તું ઈચ્છે તો તેને ફેંકી દેજે. તારે મને ટુકડો રોટલો આપવાનો આપવો હોય તો આપ અને ભૂખે મારવા હોય તો ભૂખે માર. તો દરેક પિતા પોતાના પુત્ર પાસે ફક્ત બે ટાઈમનું ભોજન મળે તે માટે પુત્રની આશા રાખે છે. હે ખેડૂત, આટલું કર્યા પછી હું આશા રાખું છું કે તમારો પુત્ર સુધરી જશે. ભગવાનની શક્તિના બળ પર મેં તેને દીકરો આપવા માટે ખીર આપી હતી અને આજે હું ભગવાનના બળ પર જ તમને તમારા પુત્રને સુધારવાનો મૂળ મંત્ર આપ્યો છે. જાઓ અને તેનો યોગ્ય રીતે ઉપયોગ કરો અને ભગવાનનું નામ લો, બધા કાર્યો એટલા સફળ થશે. આ સાંભળી ખેડૂત અને તેની પત્ની મહાત્માને પ્રણામ કરી ઘરે પાછા ફરે છે અને મહાત્માની સૂચના મુજબ ધીમે ધીમે બધા કામ કરે છે અને તેમનો પુત્ર ધીરે ધીરે સુધરી જાય છે અને સારો માર્ગે ચાલવા લાગે છે. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણએ નારદજીને આ રીતે કથા સંભળાવી હતી. તો મિત્રો, આ કથા તમને કેવી લાગી તે અવશ્ય જણાવજો અને જો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને વિડીયોને એક લાઈક કરજો અને વધુમાં વધુ શેર કરજો. તેમજ કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ, રાધે રાધે ચોક્કસ લખજો. વિડીયો આટલે સુધી જોવા અને સાંભળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.